નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ગીરના જંગલમાં પતિ પત્ની સાથે બનેલી ઘટના પર. ગીરનું જંગલ એ દિવસોમાં પણ એટલું જ ઘેરું, એટલું જ રહસ્યમય અને એટલું જ ભયાનક હતું જેટલું આજે કહેવાય છે. ઊંચા ઊંચા ઝાડ વચ્ચે વણસેલા વેલા, દૂર દૂર સુધી ફેલાયેલો શાંત અંધકાર અને એ શાંતિની ચીરી નાખતો ક્યારેક કોઈ અજાણ્યા પ્રાણીનો અવાજ. દિવસ ઢળતો હતો અને સાંજના પડછાયા ધીમે ધીમે આખા જંગલને પોતાની બાહોમાં લઈ રહ્યા હતા. એ જ સમયે એક મહારાજ પગપાળા ચાલતા ચાલતા ગીરના અંદરના નેહડામાં પ્રવેશ્યા. આખો દિવસ ચાલ્યા હતા, પગ તૂટી જાય એવો થાક લાગતો હતો, શરીર પર ધૂળ જામેલી હતી, ગળું સુકાઈ ગયું હતું અને પેટમાં તો સવારથી એક દાણો પણ પડ્યો ન હતો. છતાં ચહેરા પર અજીબ શાંતિ હતી, આંખોમાં કરુણા અને ચાલમાં સંયમ. નેહડાનો સોરો એ ગામનું કેન્દ્ર હતું. ત્યાં સાંજે બે ત્રણ યુવાનો બેઠા બેઠા હસતા, મશ્કરી કરતા, વાતો કરતા હતા. કોઈ ઝાડ પર લટકેલો, કોઈ ઓટલા પર બેસેલો. એમને જોઈને મહારાજ ધીમે પગલે ત્યાં આવ્યા હો અને શાંત અવાજે કહ્યું કે ભાઈઓ, હું આખો દિવસ યાત્રા કરીને આવ્યો છું, ખૂબ થાક લાગ્યો છે. સાંજ માટે ભોજન અને રાત્રિ રોકાણની વ્યવસ્થા થાય એવું કોઈ ઘર હોય તો જણાવશો. મહારાજની વાણીમાં કોઈ દંભ નહોતો, કોઈ માંગણી નહોતી, માત્ર ને માત્ર વિનંતી હતી. યુવાનો એકબીજાની સામે જોયા કર્યા, અંદર અંદર હસ્યા. એમને આ સાધુ કોઈ અજાણ્યો લાગ્યો, ગરીબ લાગ્યો અને સૌથી મોટું કારણ કે એમને મશ્કરી કરવાની મજા આવી. એક યુવાને ધીમે અવાજે બીજાને કહ્યું કે આને રામજીને ઘરે મોકલી દઈએ, ભલે બે બેઠા બેઠા ભોજન કરે. બધાએ દબાઈને હાસ્ય કર્યું, કારણ કે આખા નેહડામાં રામજી વિશે એક વાત જાણતી હતી કે રામજી સાવ ગરીબ હતો, ઘરમાં ખાવાનું કંઈ જ ન મળે અને તેનો ધંધો એવો કે કોઈ સીધો માણસ ત્યાં જવાનું પણ ટાળે. થોડી વારમાં એક યુવાને મોઢે ગંભીરતા લાવીને મહારાજને કહ્યું કે મહારાજ, આમ સીધા આ રસ્તે ચાલ્યા જાઓ, ત્યાં રામજી નામનો માણસ રહે છે, તેના ઘરે જતા રહેજો, તમને બધું મળી જશે. મહારાજે કંઈ શંકા કર્યા વિના હાથ જોડ્યા અને આશીર્વાદ આપીને એ રસ્તે ચાલ્યા ગયા. પાછળ યુવાનો ફરી હસવા લાગ્યા. એમને શું ખબર હતી કે આજે મશ્કરીમાં કરેલું પાપ કાલે એમના ગામ માટે ચમત્કાર બની જશે. થોડી જ વારમાં મહારાજ એક ઝૂંપડા જેવા ઘર પાસે પહોંચ્યા. બહાર અંધારું વધતું જતું હતું. ઘરની બહાર એક જૂનો વાડો, અંદર ખાટલો અને આ ખાટલાની બાજુમાં ખીલી ઉપર ટીંગાયેલી બંદૂક. એ બંદૂક જોઈને સામાન્ય માણસનું હૈયું ધડકી ઉઠે. ખાટલામાં એક પુરુષ બેઠો હતો. શરીર મજબૂત, ચહેરા પર કઠોરતા, કપડા પર લોહીના તાજા જૂના નિશાન. એ હતો રામજી હો.
મહારાજે શાંત અવાજે પૂછ્યું કે રામજીનું ઘર આ જ છે? ખાટલામાં બેઠેલા માણસે માથું ઊંચું કર્યું. આંખોમાં અજાણી તીવ્રતા હતી. હું જ રામજી, એમ તેણે જવાબ આપ્યો. મહારાજે પોતાનું નામ જણાવ્યું અને કહ્યું કે મારે ભોજન કરવું છે અને રાત્રે અહીં રોકાણ કરવું છે. એ શબ્દો સાંભળતા જ રામજી ખાટલામાંથી ઊભો થઈ ગયો. થોડા ક્ષણ માટે બંને એકબીજાને જોઈ રહ્યા. મહારાજ એ જ ક્ષણે રામજી ગયા કે પોતાની સાથે મશ્કરી કરવામાં આવી છે. કપડા પર લોહી, બંદૂક, વાતાવરણ બધો જ રોકાય ભયાનક કહાણી કહેતું હતું. રામજીએ ઠંડા અવાજે કહ્યું કે મહારાજ, હું તમને જમાડી શકું છું, પણ રાત્રે રોકાણ નથી આપી શકતો. મારા ઘરમાં ત્યારે તમારે કે રહેવાય નહીં. હું શિકાર કરું છું, શિકાર મારો ધંધો છે. આ શબ્દ સાંભળતા મહારાજના પગ તળે જાણે જમીન ખસી ગઈ. મનમાં એક ક્ષણ માટે ભયની લહેર દોડી ગઈ. આંખ સામે અંધારા છવાવા લાગ્યા. મનમાં વિચાર આવ્યો કે આવો ધોકો કેમ થયો? છતાં ચહેરા પર શાંતિ રાખીને મહારાજે કંઈ કહ્યું નહીં. સાંજ પડતી ગઈ, ભોજન બન્યું અને બંને બેઠા. મહારાજે રામજીને સત્સંગની વાતો કરી, જીવન, કરુણા, હિંસા અને અહિંસા વિશે વાત કરી. બહાર જંગલ શાંત હતું, પણ અંદર ઘરમાં કંઈક અનોખું બનવાનું હતું. એ સમયે કોઈને ખબર નહોતી કે આ રાત્રિ રામજીના જીવનની દશા બદલવા જઈ રહી છે અને ગીરના જંગલમાં એક એવી સત્ય ઘટના બનવાની છે જે પેઢીઓ સુધી લોકો યાદ રાખશે. રાત્રિ ધીમે ધીમે ગીરના જંગલ પર છવાઈ રહી હતી. બહાર અંધકાર ઘેરો બનતો જતો હતો અને અંદર રામજીના ઘરમાં અજાણી શાંતિ હતી. મહારાજ ભોજન કરીને એક બાજુ શાંતિથી બેઠા હતા. તેમની આંખો બંધ હતી, પણ જાણે બધો જ જોઈ રહી હતી. રામજી બહારથી શાંત દેખાતો હતો, પરંતુ અંદર ક્યાંક અશાંતિ સળગી રહી હતી. એ રાત્રે સામાન્ય નહોતી. એ રાત્રિ કંઈક ખોટું અને મોટું લઈને આવી રહી હતી. એ સમયે રામજીનો નાનો દીકરો, જેને કોઈની ખબર નહોતી, રમતો રમતો ઘરની પાછળ આવેલા વાડામાં જઈ પહોંચ્યો. અંધારામાં તેને કંઈ દેખાયું નહીં. જમીન પર સરકતો એક સાપ, જે દિવસભર ગરમીથી છુપાઈને બેઠો હતો, એ બાળકના પગ પાસે આવી ગયો. એક ક્ષણ, માત્ર એક ક્ષણ, અને સાપે તેને ડંખ માર્યો. બાળક શીશ પાડવા જતો હતો, પણ અવાજ ગળામાં અને ગળામાં જ અટકી ગયો. શરીરમાં ઝેર ફેલાતું ગયું. તે લથડિયા ખાતો દોડતો દોડતો પોતાની માતા પાસે આવ્યો. માતાએ પોતાના લાડલા દીકરાને આવો હાલતમાં જોઈ લીધો. આંખોમાં ભય છલકાયો. બાળક તેના ખોળામાં જ ઢળી પડ્યો. શરીર ઠંડુ પડતું જતું હતું. માતાએ તેને હલાવવાનો ખૂબ પ્રયાસ કર્યો, નામ લઈને બોલાવ્યો, પણ કોઈ જવાબ નહોતો. એ સમજી ગઈ, રામજી સમજી ગઈ, જે કોઈ માં ક્યારેય રામ સમજી ન શકશે એ સત્ય એ ક્ષણે તેની સામે ઊભું હતું. દીકરો મૃત્યુ પામ્યો હતો. એના મોઢામાંથી શીશ બહાર આવવાની હતી, પણ અવાજ બહાર આવ્યો નહીં, કારણ કે ઘરમાં એક સંત બેઠા હતા. તેણે આંસુ દબાવી દીધા.
ધ્રુજતા હાથથી તેણે ઈશારાથી રામજીને બોલાવ્યો. રામજી અંદર આવ્યો. પત્નીએ કંઈ બોલ્યા વિના બાળક તરફ આંગળી કરી. રામજી એક ક્ષણ માટે નિઃશબ્દ જ થઈ ગયો. આંખ સામે અંધારું આવી ગયું એને પોતાના લોહીના ટુકડાને નિર્જીવ હાલતમાં જોઈને. પણ એ માણસના ચહેરા પર એક પણ આંસુ નહોતું. થોડી ક્ષણ પછી રામજી બોલ્યો, એક પણ આંસુ તારી આંખમાંથી નહીં પડે. આપણા ઘરમાં સંત બેઠા છે. જો તું રડીશ તો એમને ખબર પડશે કે દીકરો મરી ગયો છે. એને ઢાંકીને મૂકી દે. જો કોઈ અવાજ કર્યો તો હું તને મારી નાખીશ. આ શબ્દ પતિના મોઢેથી નીકળ્યા હતા, પણ એમાં પિતાનું તૂટેલું હૃદય છુપાયેલું હતું. પત્ની કંપતી હતી, હાથ ધ્રુજતા હતા, છતાં તેણે પતિની વાત માની. દીકરાના નિર્જીવ શરીરને આ ચાદરથી ઢાંકી દીધું અને મૌનમાં બેસી રહી. રામજી બહાર આવ્યો. મહારાજ ત્યાં આરામ બેઠા હતા. આરામમાં રામજીના પગ ધ્રુજતા હતા, પણ તેણે પોતાને સાંભળી લીધું. તે જાણતો હતો કે આ રાત્રિ તેને ઊંઘવા નહીં દે. આખી રાત તેની આંખોમાં દીકરાનો ચહેરો ફરી ફરી આવતો રહ્યો. એક બાજુ કઠોર પિતાનો સંકલ્પ અને બીજી બાજુ અંદરથી ફાટતું હૃદય, આ બે વચ્ચે રામજી દબાઈ ગયો હતો. સવાર પડતી ગઈ. નેહડામાં ધીમે ધીમે વાત ફેલાવા લાગી કે રામજીના દીકરાને કંઈક થયું છે. લોકો એકઠા થવા લાગ્યા. કોઈ શાંતિથી વાત કરતું, કોઈ શંકાથી જોતું. એ વચ્ચે મહારાજની આંખો ખુલી હતી. એમને ઘરમાં કંઈક અસામાન્ય બન્યું છે એનો અણસાર મળી ગયો. એ શાંત સામાન્ય નહોતી. એ શાંતિમાં કોઈ મોટો દુઃખ છુપાયેલો હતો. મહારાજે રામજીને બોલાવ્યો અને પૂછ્યું કે રામજી, શું થયું છે તારા ઘરમાં? રામજી નીચે નજર કરીને ઊભો રહ્યો. એક શબ્દ પણ બોલ્યો નહીં. એ મૌન જ બધું કહી રહ્યું હતું. મહારાજ એ ક્ષણે સમજી ગયા કે કંઈક ગંભીર બન્યું છે. કોઈ જીવ છૂટ્યો છે, કોઈનું હૃદય તૂટી ગયું છે. હવે જે થવાનું હતું એ માત્ર રામજીના નહીં, આખા ગામના જીવનને બદલી નાખવાનું હતું. સવારની ઠંડી હવા ગીરના જંગલમાં ફરી રહી હતી, પણ રામજીના હૃદયમાં તો આગ ધબકતી રહી હતી. નેહડામાં લોકો ભેગા થવા લાગ્યા. કોઈ કંઈ કહેતું, કોઈ અંદાજ લગાવતું, પણ રામજીના ઘરમાં અજીબ શાંતિ હતી. એ શાંતિમાં કોઈના મરણની ગંધ હતી. મહારાજ શાંત પગલે બહાર આવ્યા. તેમની આંખોમાં કોઈ અજાણી તેજસ્વીતા હતી, જાણે તેઓ બધું જાણતા હોવા છતાં પણ હજુ બોલ્યા નહોતા. મહારાજે ફરી એકવાર રામજીને પૂછ્યું કે રામજી, સાસુએ સાસુ કહે કે શું બન્યું છે? રામજી હજુ પણ મૌન રહ્યો. એ મૌન હવે અસહજ બનતું જઈ રહ્યું હતું. મહારાજ થોડા ક્ષણો સુધી રામજીના ચહેરાને નિહાળતા રહ્યા. પછી ધીમા પણ સ્પષ્ટ અવાજ બોલ્યા, મને લાગે છે કે તારો દીકરો નથી રહ્યો. આ શબ્દો સાંભળતા જ રામજીના અંદર બાંધી રાખેલો બંધ તૂટી ગયો. જે આંખોમાં આખી રાત સૂકું રણ હતું, એ આંખોમાંથી જાણે દરિયો વહી નીકળ્યો. રામજી ધડામાંથી જમીન પર બેસી પડ્યો. હાથ માથા પર રાખીને ફોટ ફોટીને રડવા લાગ્યો. અત્યાર સુધી જે કઠોરતા રાખી હતી એક ક્ષણમાં વિખરાઈ ગઈ. લોકો અવાક થઈ ગયા. પત્ની અંદરથી રડતી બહાર આવી. હવે કોઈ રોકી શકતું નહોતું. દુઃખ બહાર આવી રહી ચૂક્યું હતું. મહારાજે રામજીના ખંભા પર હાથ મૂક્યો અને કહ્યું કે રામજી, તારા દીકરાને બોલાવ, મને તેની સાથે વાત કરવી છે. આ શબ્દો સાંભળતા જ બધા એકબીજાને જોવા લાગ્યા. રામજીને લાગ્યું કે આ શબ્દો તેના હૃદય પર વ્રજ સમાન પડ્યા છે. તે ધ્રુજતા અવાજે બોલ્યો કે મહારાજ, હું તમને શું કહું, તે ઊભો નથી થતો, તે તો સૂઈ ગયો છે. આ શબ્દો સાથે જ રામજી ફરી રડવા લાગ્યો. મહારાજ કંઈ બોલ્યા નહીં. તેઓ શાંતિથી અંદર ગયા, જ્યાં દીકરાનું શરીર ચાદરથી ઢાંકીને મૂકેલું હતું. આખા ઘરમાં એક અદ્રશ્ય ભાર સુવાયેલો હતો. મહારાજ એ શરીર પાસે ઊભા રહ્યા. આંખો બંધ કરી થોડી ક્ષણો સુધી કંઈ બોલ્યા નહીં. એ ક્ષણોમાં જાણે સમય અટકી ગયો હતો. બહાર ઊભેલા લોકોનો શ્વાસ પણ અટકી ગયો હતો. પછી મહારાજે ખૂબ નરમ પરંતુ સ્પષ્ટ અવાજે બોલાવ્યું કે બેટા, ઉઠ, તારો બાપ તને બોલાવે છે. એ અવાજમાં કોઈ શીશ નહોતી, કોઈ આદેશ નહોતો, માત્ર ને માત્ર કરુણા હતી. એક ક્ષણ, બે ક્ષણ અને અચાનક ચાદર હલવા લાગી. બાળક બેઠો થયો. આંખોમાં જીવ પાછો આવ્યો અને થોડી જ વારમાં તે દોડતો દોડતો બહાર આવી ગયો. બહાર ઊભેલા લોકોની આંખો ફાટી ગઈ. કોઈ કંઈ બોલી શક્યો નહીં. રામજી સામે પોતાનો દીકરો જીવતો ઊભો હતો, જે દીકરાને તે રાત્રે પોતાના હાથથી ઢાંકીને મૂક્યો હતો. રામજીની આંખો અવિશ્વાસથી ભરાઈ ગઈ. તે દોડતો જઈ દીકરાને છાતી સરખે ભેળવી દીધો. આખો નેહડો જાણે રડતો અને હસતો બંને એક સાથે થઈ ગયું. એ ક્ષણે રામજી બધું ભૂલી ગયો. તે મહારાજના પગમાં પડી ગયો. હાથ જોડીને રડતા રડતા બોલ્યો કે મહારાજ, તમે ભગવાન બનીને આવ્યા છો. તમે મને અંધકારમાંથી પ્રકાશ લાવ્યો. મહારાજે તેને ઉઠાવ્યો. તેમની આંખોમાં કોઈ ગર્વ નહોતો, માત્ર શાંતિ હતી. પણ હવે રામજીના જીવનમાં પાછું વળવું શક્ય નહોતું. આ ચમત્કાર માત્ર દીકરાને જીવકા આપ્યો નહોતો, એણે એક કઠોર મનને પણ બદલાવાનું શરૂ કરી દીધું હતું. દીકરાને જીવતો જોઈને રામજીની અંદરની દુનિયા આખી બદલાઈ ગઈ હતી. જે હાથોમાં વર્ષોથી લોહીની ગંધ હતી એ હાથ હવે ધ્રુજતા હતા. જે આંખોમાં કઠોરતા હતી એ આંખોમાં આજે પસ્તાવો અને ભક્તિ હતી. રામજી દીકરાને ભેળવીને રડતો રહ્યો. પત્ની પણ પોતાના આંસુ રોકી શકી નહીં.
આખું ઘર જાણે નવી જિંદગી લઈ રહ્યું હતું. પણ સૌથી મોટો ફેરફાર તો રામજીના મનમાં થયો હતો. તે ધીમે પગલે ઊભો થયો. ખાટલાની બાજુમાં ખીલી પર ટંગાયેલી બંદૂક તરફ જોયું. એ બંદૂક જે તેના ધંધાનું સાધન હતી, એ જ બંદૂક આજે તેને પાપનું પ્રતીક લાગી. તે આગળ વધ્યો, બંદૂક ઉતારી અને મહારાજના પગ પાસે મૂકી દીધી. હાથ જોડીને કહ્યું કે મહારાજ, આજથી હું સ્વીકાર નહીં કરું. જે હિંસા મારી રોજી હતી એ આજે અહીં જ છોડી દઉં છું. મારા પાપો માટે માફી માંગુ છું. મહારાજે શાંત સ્વરે કહ્યું કે રામજી, તે કોઈનો જીવ બચાવ્યો નથી, તે તારો આત્મા બચાવ્યો છે. આ શબ્દો રામજીના હૃદયમાં ઊંડે સુધી ઉતરી ગયા. એ સમજી ગયો કે જીવન ફક્ત શ્વાસ લેવાનું નામ નથી, જીવન તો કરુણા છે. બહાર ઊભેલા લોકો આ દ્રશ્ય જોઈ રહ્યા હતા. કોઈના મોઢેથી એક શબ્દ નહોતો નીકળતો. જે રામજીથી ડરતા હતા એ જ રામજી આજે સંતના પગમાં નમ્યો હતો. થોડી જ વારમાં આ વાત આખા નેહડામાં ફેલાઈ ગયો. લોકો દોડતા દોડતા આવવા લાગ્યા. કોઈ પોતાના બાળકોને લઈને આવ્યો, કોઈ બીમારને. બધાને એક જ દિશા હતી: મહારાજ કોઈ સામાન્ય સાધુ નહોતા. એ આશા માત્ર ચમત્કારની નહોતી, એ આશા વિશ્વાસની હતી. મહારાજ દરેકને શાંતિથી સમજાવતા, કોઈને આશીર્વાદ આપતા, કોઈને જીવનનો સાચો અર્થ સમજાવતા. રામજી આખો દિવસ મહારાજની આસપાસ જ રહ્યો. પાણી લાવ્યું, વ્યવસ્થા કરી, લોકોને સંભળાવ્યા. એ જે માણસ ક્યારેક લોહીથી જીવતો હતો એ આજે સેવા કરીને જીવતો હતો. સાંજ પડતી ગઈ. ગીરના જંગલમાં ફરી શાંતિ છવાઈ ગઈ. પણ આ શાંતિ ડરાવણી નહોતી, એ શાંતિ આશીર્વાદ જેવી હતી. રામજીએ ફરી મહારાજના પગમાં પડીને કહ્યું કે મહારાજ, આજથી હું જીવનભર તમારી સેવા કરીશ. તમે મને જે રસ્તો બતાવ્યો છે એ રસ્તે ચાલવાનો સંકલ્પ કરું છું. મહારાજે તેના માથા પર હાથ મૂક્યો. એ હાથમાં કોઈ ચમત્કારની ઘોષણા નહોતી, માત્ર આશીર્વાદ હતો. પણ એ આશીર્વાદ રામજીના જીવન માટે પૂરતો હતો. આ રાત્રિ ગીરના જંગલ માટે સામાન્ય નહોતી. આજે અહીં એક પાપી માણસ ભક્ત બની ગયો હતો. આજે અહીં એક ઘર નહીં, એક આત્મા જીવતો થયો હતો. પણ હજી એક અંતિમ ક્ષણ બાકી હતી, જ્યાં મહારાજ પોતે શું કહેવાના હતા એ જાણવાનું બધાને બાકી હતું. સવાર ફરીથી ઉગ્યો હતો, પણ આ સવાર ગીરના જંગલ માટે સામાન્ય નહોતી. હવામાં કંઈક બદલાઈ ગયું હતું. જે નેહડો ક્યારેક ડર, હિંસા અને અંધકારથી ઓળખાતો હતો, એ આજે શાંતિ અને વિશ્વાસથી ભરેલો લાગતો હતો. લોકો વહેલી સવારથી જ રામજીના ઘરની આસપાસ ભેગા થવા લાગ્યા. કોઈના ચહેરા પર અસંભો હતો, કોઈના ચહેરા પર શ્રદ્ધા, તો કોઈની આંખોમાં આંસુ. મહારાજ તૈયાર થઈ ગયા રહ્યા હતા. એમણે ક્યાંય રહેવાની લાલસા નહોતી. સંતો તો આવે છે, જીવન બદલે છે અને પછી આગળ વધી જાય છે.
રામજી આ વાત સમજી ગયો હતો. એ આખી રાત ઊંઘી શક્યો નહોતો. એક બાજુ દીકરાને જીવતો જોઈને આનંદ હતો, તો બીજી બાજુ પોતાના ભૂતકાળના પાપો યાદ આવી રહ્યા હતા. જે જીવ તેણે માર્યા હતા એ બધા ચહેરા જાણે તેની આંખ સામે ફરી રહ્યા હતા. રામજી ધીમે પગલે મહારાજ પાસે આવ્યો, હાથ જોડીને ઊભો રહ્યો. થોડા ક્ષણો સુધી કંઈ બોલી શક્યો નહીં. પછી ધ્રુજતા ધ્રુજતા અવાજે કહ્યું કે મહારાજ, તમે મારા ઘરમાં આવ્યા એટલે જ હું જીવતો થયો. મારું જીવન બદલાઈ ગયું. આજથી હું શિકાર નહીં કરું, કોઈ જીવને દુઃખ નહીં આપું. હું તમારી સેવા કરી શકું તો એ જ મારી ભક્તિ ગણું. મહારાજે રામજી તરફ જોયું. આંખોમાં કરુણા હતી, પણ અવાજમાં દ્રઢતા હતી. તેમણે કહ્યું કે રામજી, મારી સેવા કરવી જરૂરી નથી. તું સાચી સેવા ત્યારે કરીશ જ્યારે કોઈ ભૂખ્યો આવે તો તેને જમાડશે, કોઈ દુઃખી મળે તો તેને આશ્રય આપશે અને કોઈ જીવ સામે આવે તો તેને જીવવા દેશે. તું હિંસા છોડે એ જ મારી સૌથી મોટી સેવા છે. આ શબ્દો રામજીના હૃદયમાં અંકિત થયા ગયા. તે ફરી એકવાર મહારાજના પગમાં પડી ગયો. આંખોમાંથી આંસુ વહેતા હતા, પણ આ આંસુ દુઃખના નહોતા, આંસુ મુક્તિના હતા. પત્ની અને દીકરો પણ આગળ આવ્યા. મહારાજે દીકરાના માથા પર હાથ મૂક્યો. એ બાળક જે મૃત્યુમાંથી પાછો આવ્યો હતો, આજે આખા નેહડાની આશા બની ગયો હતો. મહારાજ ચાલવા લાગ્યા. કોઈએ રોકવાની હિંમત કરી નહીં, કારણ કે બધા સમજી ગયા હતા, સંતને બાંધીને રાખી શકાય નહીં. રામજી લાંબા સમય સુધી ત્યાં ઊભો રહ્યો. જ્યાં સુધી મહારાજ આંખ સામે દેખતા રહ્યા ત્યાં સુધી હાથ જોડીને ઊભો રહ્યો અને જ્યારે મહારાજ નજરમાંથી અદૃશ્ય થયા ત્યારે રામજીની આંખોમાંથી ફરી આંસુ વહ્યા. એ દિવસ પછી રામજીનું જીવન સંપૂર્ણ બદલાઈ ગયું. બંદૂક ઘરમાં ક્યારેક ફરી અટકી નહીં. લાળ વાડામાં હવે સાપથી ડર નહોતો, કારણ કે કોઈને મારવાનો ઈરાદો જ નહોતો. જે ઘર ક્યારેક ડરનું પ્રતીક હતું એ ઘર હવે આશ્રય બન્યું. મુસાફરો માટે ભોજન મળતું, થાકેલા માટે સાયો મળતો અને દુઃખી માટે સાંત્વના મળતી. વર્ષો વીતી ગયા. મહારાજ ક્યારેય પાછા આવ્યા નહીં, પણ તેમનો ઉપકાર રામજીના હૃદયમાંથી ક્યારેય ગયો નહીં. રામજી જીવનના અંતિમ દિવસોમાં બધાને એક જ વાત કહેતો કે ભગવાન મંદિરમાં નહીં, માણસના વર્તનમાં મળે છે અને સંત તો ત્યાં આવે છે જ્યારે આપણે બદલાવા માટે તૈયાર હોઈએ. ગીરના જંગલમાં બનેલી આ સત્ય ઘટના આજે પણ લોકો એકબીજાને કહે છે કે મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, સ્થળ, દરેક વસ્તુ કાલ્પનિક છે. આ વાર્તા સત્ય આધારિત બનાવવામાં આવી છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી મજેદાર વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વીડિયો સાથે, એક નવી સ્ટોરી સાથે.